આજરોજ મોડાસા ખાતે જેમ આખા ગુજરાતમાં ઓપરેશન શીલ્ડ એક મોકડ્રીલ એક્સરસાઇઝ ચાલી રહી છે, એ રીતે જ અરવલ્લી જિલ્લામાં પણ આજે સક્સેસફુલી યોજવામાં આવી. એના જે પહેલા ઘટક હતા, જે હવાઈ હમલેના એક સાઇમ્યુલેશન એક્સરસાઇઝ કરી હતી. મોડાસા ખાતે પોલીસ હેડક્વાર્ટરમાં આ એક્સરસાઇઝ યોજાયેલ હતી. એમાં વિવિધ જે ઘટકો હતા કે કોઈ હવાઈ હમલા થાય તો એમની એક એવી રીતે એક દૃશ્ય બનાવવામાં આવ્યું હતું કે હવાઈ હમલા થાય તો કઈ રીતે જે ત્યાંના રહીશો છે એ પોતાનું બચાવ કરશે. પછી જે ઇજાગ્રસ્તો છે એમને માટે મેડિકલ સપોર્ટમાં પણ એમ્બ્યુલન્સ આવી, એ કેટલા સમયમાં આવી છે એ બધા અમારા અત્યારે એનાલિસિસ છે, અમે ડોક્યુમેન્ટ કરી રહ્યા છે કે કેટલા સમયમાં રિસ્પોન્સ ટાઈમ કેટલું હતું. ડિસ્ટ્રિક્ટ ઇમરજન્સી ઓપરેશન સેન્ટરને ફોન ગયું, પોલીસ કંટ્રોલ રૂમને ફોન ગયું, એમને તરફથી પણ જે અહીંયા સૂચના આવી. ઈજાગ્રસ્તોને સારવાર માટે એમ્બ્યુલન્સમાં શિફ્ટ કરવામાં આવ્યા અને એમ્બ્યુલન્સ એમને લઈને ગઈ. સાથે સાથે બીજા ઘટક તરીકે જે આપણે સ્વયંસેવકો નાગરિક સંરક્ષક તરીકે જોડાયા છે, વિવિધ પોલીસ સ્ટેશનોમાં સારી સંખ્યામાં આપણા આખા જિલ્લામાં લોકો નોંધાયેલા છે અને ખૂબ સરસ વાત છે કે લોકો બીજા એરિયા, બીજા તાલુકાથી, શામલાજી, ભિલોડા, મેઘરજથી પણ લોકો અહીંયા આવ્યા છે આ તાલીમ માટે. એ સાયલેન્ટ રિકોલ તરીકે કહેવાય છે કે એમને પણ જ્યારે જાણકારી માહિતી મળી તો કેટલી વહેલા એ લોકો જે છે અહીંયા રિપોર્ટ કર્યું, તો એમને પણ અમે તાલીમમાં જોડાયા. અને હજુ જે ત્રીજા ફેઝ છે એમાં આજે મોડાસા નગરપાલિકા એરિયામાં બ્લેકઆઉટ કરવાના છે આપણે પંદર મિનિટ માટે. એમાં સાયરન વગાડશે, ઉતરતી ચડતી તીવ્રતાથી પહેલા સાયરન વગાડશે, બે મિનિટ બધી લાઇટો બંધ કરવાની છે, લોકોને આપણે અપીલ કરી છે. અને પછી પંદર મિનિટ પછી બ્લેકઆઉટ ઓવર થવાની પણ એક સાયરન વગાડશે, તો એ પણ એક પ્રેક્ટિસ થશે. આ આખું જે છે એવી મોક ડ્રિલ્સ ચાલતી રહેશે જે ભારત સરકારના માર્ગદર્શનમાં, અને આપણે સિવિલ સિવિલિયન્સ જે છે એ બધા પ્રિપેર્ડ રહે કોઈ પણ પરિસ્થિતિ માટે, એના માટે આ એક પ્રિપેર્ડનેસ મોક ડ્રિલ ચાલી રહી છે. બધા મીડિયાના મિત્રો આવીને ખૂબ સારી રીતે આપણે કવર કર્યું છે, એના માટે આભારી છીએ. અને સાથે હું અપીલ કરું છું કે આ ગામે ગામમાં પહોંચે, જેનાથી લોકોને એક પ્રિપેર્ડનેસની એમને એક એક થાય.
અ, સુરેન્દ્રનગર જિલ્લા પોલીસ કંટ્રોલ રૂમમાં સત્તર જીરો કલાકે, એટલે કે સાંજના પાંચ પાંચ વાગે એવો મેસેજ મળેલો હતો disaster control room control room collector સાહેબની ઓફિસની તરફથી કે અ, જે ગાંધી હોસ્પિટલ છે ત્યાં ડ્રોન એટેકથી હુમલો કરવામાં આવેલો છે અને એક ડ્રોન છે એ અનએક્સપ્લોડેડ પડેલું છે. આ બી માહિતી અ- અમને પ્રાપ્ત થતા જે પણ સંલગ્ન ડિપાર્ટમેન્ટ છે, જેમ કે બોમ્બ ડિસ્પોઝલ સ્ક્વોડ છે, ડોગ સ્ક્વોડ છે, એસઓજી અને એલસીબીની ટીમ તથા જિલ્લા ટ્રાફિકને આ વિશે માહિતગાર કરવામાં આવેલા હતા. આ ઉપરાંત જે લોકલ પોલીસ સ્ટેશન છે, જે Surendranagar city B division police station લાગે છે, તો તેમને પણ તા- જે થાણા અધિકારી છે તેમને તાત્કાલિક અસરથી જાણ કરવામાં આવેલી હતી. આ જાણ કરવાના અનુસંધાને સત્તર ને આઠ કલાકે, મતલબ કે જે પણ માહિતી મળી છે કંટ્રોલ રૂમમાં એના છ મિનિટની અંદર અંદર જે લોકલ પોલીસ સ્ટેશન છે તેમ ત્યાંથી અ, થાણા અધિકારી પોતાના ચાર પીએસઆઈ અધિકારીઓ સાથે તથા તેત્રીસ અન્ય અ, પોલીસ કર્મચારીઓ સાથે અ, ગાંધીનગર હોસ્પિટલ, ગાંધી હોસ્પિટલ ખાતે પહોંચી ગયેલા હતા અને જે હોસ્પિટલનું જે પણ કેમ્પસ છે તેને ખાલી કરવાનું અ, જે કામગીરી હાથ ધરવામાં આવેલી હતી. આ ઉપરાંત જિલ્લા ટ્રાફિક પોલીસના પીએસઆઈ દ્વારા પોતાની બે ટીમોની રચના કરીને ગાંધી હોસ્પિટલની બહાર બહાર જે પણ ટ્રાફિક ન થાય તથા ટ્રાફિકનું ડાયવર્ઝન થાય તે અનુસંધાને કામગીરી કરવામાં આવેલી હતી. બોમ્બ ડિસ્પોઝલ સ્ક્વોડ દ્વારા જે અનએક્સપ્લોડેડ ડ્રોન જે છે તે અંગે માહિતી મળેલી હતી, તો તેનું નિરીક્ષણ કરવામાં આવેલું હતું અને બોમ્બ ડિસ્પોઝલ માટે ટ્રોલી અને જે પણ સંલગ્ન સાધનો છે તેનો ઉપયોગ કરીને બોમ્બને યોગ્ય રીતે ટ્રોલીની અંદર નાખીને સુરક્ષિત સ્થળે લઈ જઈને અને બોમ્બનું ડિસ્પોઝલ કરવામાં આવેલું હતું અને અ, વ્યવસ્થિત રીતે, સુરક્ષિત રીતે આ મોક ડ્રીલ પૂર્ણ થયેલી હતી.
ઓપરેશન શિલ્ડ અંતર્ગત અ, સુરેન્દ્રનગરની ગાંધી હોસ્પિટલ ખાતે એક મોક ડ્રીલનું આયોજન કરવામાં આવેલું હતું, જે અંતર્ગત અલગ અલગ જે ડિપાર્ટમેન્ટ છે એમનો જે રિસ્પોન્સ ટાઈમ છે એ કેટલો છે એ જાણવા માટે અને કેટલા સમયમાં કોઈ પણ જો દુર્ઘટના થાય અથવા કોઈ પણ હુમલો થાય તો એને અટકાવી શકાય એ જાણવા માટે આ મોક ડ્રીલનું આયોજન કરવામાં આવેલું હતું. જે અંતર્ગત ચારને અઠાવન વાગ્યે આપણે મહાત્મા ગાંધી હોસ્પિટલમાં એક ડ્રોન અટેક થયેલો હતો. ત્યારબાદ જે સીડીએમઓ સાહેબ છે એમના દ્વારા ડિઝાસ્ટર કંટ્રોલ રૂમમાં જાણ કરવામાં આવેલી હતી. ડિઝાસ્ટર કંટ્રોલ રૂમ દ્વારા અલગ અલગ જે ડિપાર્ટમેન્ટ છે, fire department, police department, ambulance છે, એ અલગ અલગ વિભાગોને જાણ કરવામાં આવેલી હતી તથા જે વિભાગો છે એ ગાંધી હોસ્પિટલ સુધી કેટલા સમયમાં પહોંચે એના સમયની નોંધ કરવામાં આવેલી હતી. અને આમ કુલ આઠ મિનિટની અંદર ફાયર જે સર્વિસીસ છે એ ગાંધી હોસ્પિટલ ખાતે પહોંચી ગઈ હતી. સત્તર મિનિટની અંદર બોમ્બ સ્ક્વોડ ગાંધી હોસ્પિટલે પહોંચી હતી અને પાંચને તેત્રીસ સુધીમાં આપણે ફાયર ઓલવવાની તથા જે બોમ્બ ડિફ્યુઝ કરવાની છે, કુલ તેત્રીસ મિનિટમાં સમગ્ર કામગીરી પૂર્ણ કરવામાં આવેલી હતી.
આજરોજ વેરાવળ ખાતે ઓપરેશન સિંદૂર અંતર્ગત ઓપરેશન શીલ્ડ નો એક અભ્યાસ કરવામાં આવ્યો. આપણા જિલ્લામાં કુલ ત્રણ જગ્યાએ એક અભ્યાસ આપણે કર્યો. એક આપણે છારા પોર્ટ છે, એક આપણું સોમનાથ મંદિર છે અને અહીંયા કોસ્ટગાર્ડની ઓફિસ છે. ત્રણેય જગ્યાએ આપણે એર એટેક થયો છે તો એક આર્ટિફિશિયલ એક સીન ક્રિએટ કરીને તંત્રની શું પ્રિપેર્ડનેસ છે તે જોવા માટે આપણે ત્રણેય જગ્યાએ અલગ અલગ ટાઈમે આ અભ્યાસક્રમ આપણે કર્યો, મોકડ્રીલ કરી અને એમાંથી આપણી તંત્રની જે તૈયારી છે તે આપણે જોઈ. ખૂબ જ સારી તૈયારી હોય એવું પ્રથમ દ્રષ્ટિએ આપણે કહી શકીએ. જે ઇન્જર્ડ લોકો છે એમને તાત્કાલિક અહીં એમ્બ્યુલન્સ મારફત શિફ્ટ કરવામાં આવ્યા છે અહીંથી. જે અહીંના ફેમિલીઝ રહે છે એ લોકોને પણ અહીંથી ઇવેક્યુએટ કરીને સેફ જગ્યાએ લઈ જવામાં આવ્યા છે. જે સામાન્ય રીતે કોઈ પણ આવું યુદ્ધની સ્થિતિ હોય તો જે સામાન્ય રીતે નાગરિકોને આપણે સેફ જગ્યાએ શિફ્ટ કરતા હોય છે તે મુજબ કાર્યવાહી કરવામાં આવી. ઉપરાંત એટેક દરમિયાન જે પણ ઘાયલ થયા હોય તેમને પણ દવાખાને તાત્કાલિક શિફ્ટ કરવા જોઈએ તે અનુસાર શિફ્ટ કરવામાં આવ્યા. અને અહીંયા જે દરિયાની બિલકુલ બાજુમાં છે એટલે અહીંયા એક સૂચન થયું છે, તે સૂચનનો અમે અમલ કરીશું કે અહીંયા રેકી રેગ્યુલર થવી જોઈએ. રેકી માટે અમે કાર્યવાહી કરી છે.